નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. કલેક્ટરશ્રીના વરદ હસ્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસાની મોબાઈલ મેડિકલ વાનનો શુભારંભ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને આરઈસી ફાઉન્ડેશનના સહયોગથી અરવલ્લી જિલ્લામાં ખૂણે ખૂણે આરોગ્ય સેવાઓ પહોંચાડવા મોબાઈલ મેડિકલ વાન ફાળવવામાં આવી છે. સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ ઉજવણી નિમિત્તે અરવલ્લીના ટ્રાઇબલ વિસ્તારના ઘર આંગણે વિનામૂલ્યે આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં આવશે. આજરોજ આ મોબાઈલ મેડિકલ વાનનો શુભારંભ માનનીય કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારેખના વરદ હસ્તે ઉમિયા મંદિર ખાતે કરવામાં આવ્યો. કલેક્ટરશ્રીએ પૂજા વિધિ મંત્રોચ્ચાર સાથે ઝંડી આપીને વાનનો શુભારંભ કરાવ્યો હતો. રેડક્રોસ દ્વારા તેઓને વાનની સેવાઓ અને પ્રક્રિયા વિશે માહિતી આપી હતી. કલેક્ટરશ્રીએ પ્રશંસા કરી આશીર્વચન પાઠવ્યા હતા. રેડક્રોસ દ્વારા તેમનું શાલ અને બુકેથી અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે chairman Shri Bharatbhai Parmar, secretary Shri Rakeshbhai Joshi, treasurer Shri Vithalbhai Patel, કારોબારી સભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, કે કે શાહ, કનુભાઈ પટેલ, વનિતાબેન પટેલ, ડોક્ટર દીપ્તિબેન ઉપાધ્યાય, ડોક્ટર સુભાષભાઈ પંડ્યા, ઉમિયા મંદિર ટ્રસ્ટના હોદ્દેદારો દિનેશભાઈ પટેલ, હરિભાઈ પટેલ, મહારાજ શ્રી વિષ્ણુ પ્રસાદજી, સહયોગીઓ, સ્ટાફ અને વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.